અંજાર તાલુકાના વરસામેડી અને સિનુગ્રા ગામની સીમના ગેરકાયદેસર દબાણો દૂર કરી સરકારી જમીનને ખુલ્લી કરાવતું વહીવટીતંત્ર. ભુજ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ તેમજ અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરીના માર્ગદર્શન અંતર્ગત અંજાર મામલતદાર શ્રીમતી બીવી ચાવડા અને તાલુકા વહીવટીતંત્રની ટીમ દ્વારા વરસામેડી તથા સિનુગ્રા ગામની સીમમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન વરસામેડી સીમમાં એરપોર્ટ રોડની બાજુમાં આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર કમર્શિયલ દુકાનોના દબાણોને દૂર કરી અંદાજિત 260 ચોરસ મીટર સરકારી જમીન, જેની અંદાજિત કિંમત રૂપિયા 5,65,760 છે, તે ખુલ્લી કરાવવામાં આવી. આ જ રીતે સિનુગ્રા ગામના ગામતળની જમીન ઉપર ગેરકાયદેસર બાંધવામાં આવેલા 240 ચોરસ મીટર દબાણને તોડી પાડવામાં આવ્યું હતું. સિનુગ્રા ગામની સીમની આ કાર્યવાહીમાં અંદાજિત રૂપિયા 54,240ની સરકારી જમીનને દબાણ મુક્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર, માર્ગ અને મકાન વિભાગ, પંચાયતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને પોલીસના કર્મચારીશ્રીઓ જોડાયા અને સરકારી જમીનને દબાણ મુક્ત કરાવી તેમ અંજાર મામલતદાર શ્રીમતી બીવી ચાવડા દ્વારા જણાવાયું છે. Reporter decay Solanki, Gandhidham.